ઓહો, આજ ખેલે તહેવારમાં બહુ યાર ભીડ છે યાર, મંદિરમાં જવા જેવી જગ્યા નથી.
હા ભાઈ, મંદિરમાં ભીડ તો બહુ છે, પણ તમે ચિંતા ન કરો, હું તમને દર્શન કરાવી દઈશ, એ પણ વીઆઈપી દર્શન, પણ પાંચસો રૂપિયા લાગશે ભાઈ.
આર્યા તમારા પાંચસો, હાલો વીઆઈપી દર્શન કરાવી દો.
અરે યાર, આજ મંદિરમાં બહુ ભીડ લાગે છે.
જોયું ને કેવડી મોટી લાઈન છે?
હા ભાઈ, લાઈન તો બહુ લાંબી છે, લાગે છે એકાદ કલાકે દર્શન થશે હો.
અરે ભાઈ, એક કલાક નહીં, ભીડ જોઈને એમ લાગે છે કે બે ત્રણ કલાકે વારો આવશે. તમે એક કામ કરો, મને પાંચસો રૂપિયા આપો, હું તમને વીઆઈપી દર્શન કરાવી દઉં.
કરાવી દેશો દર્શન?
અરે ભાઈ, સો ટકા કરાવી દઈશ.
એક કામ કરો ભાઈ, હું તમને પાંચસો નહીં પાંચ હજાર રૂપિયા આપું, ભગવાનને કહો બહાર આવી અને મને અહીંયા દર્શન આપે.
શું વાત કરો છો, ભગવાન થોડા બારે આવે, તમારે અંદર જવું પડશે ભાઈ.
પચાસ હજાર રૂપિયા આપું, ભગવાનને કે મારા ઘરે આવીને મને દર્શન આપે.
અરે ભાઈ, તમે ગાંડા થઈ ગયા છો? ભગવાનને તમે શું સમજો છો?
તો તમે શું સમજો છો ભગવાનને? રૂપિયા છાપવાનું મશીન? જે તમને રૂપિયા આપે એને જ તમે દર્શન કરાવો. આ વીઆઈપી દર્શનના નામે શું ભેદભાવ ચાલુ કર્યા છે ભાઈ? જેને ભગવાનના દર્શન કરવા છે ને એ એક કલાક નહીં દસ કલાક પણ લાઈનમાં ઊભા રહી અને ભગવાનના દર્શન કરવા જશે. અને તમારે જો આ વીઆઈપી દર્શન રાખવા જ છે ને મારા ભાઈ, તો તમે વડીલો માટે અને વિકલાંગો માટે રાખો, અને એ પણ એક રૂપિયા લીધા વગર. ચાલો, જય દ્વારકાધીશ. ખોટું લાગ્યું હોય તો માફ કરજો.